છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ઈ ગુજરાતીમાં પ્રથમ વખત આવ્યા હોય તો અમારી ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. egujrati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો મિત્રો, તમામ મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દો. VMC recruitment બે હજાર છવ્વીસ. મિત્રો, વડોદરા મહાનગરપાલિકામાં સિક્યોરિટી ગાર્ડના પદ માટે સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ ભરતી વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈએ મિત્રો, જેમાં પોસ્ટનું નામ, ખાલી જગ્યા, શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, અરજી ફી, વયમર્યાદા, પસંદગીની પ્રક્રિયા, અરજી કેવી રીતે કરવી અને અરજી કરવા માટે જરૂરી લિંકનું લિસ્ટ મિત્રો હું તમને આ વિડીયોમાં આપવાનો છું, તો વીડિયો અંત સુધી જરૂરથી જુઓ. અહીં વિભાગ વડોદરા મહાનગરપાલિકા, નોકરીનું સ્થળ વડોદરા, ગુજરાત, જાહેરાતની તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ મિત્રો ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ, જ્યારે અરજી કરવાની અંતિમ તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. અને સત્તાવાર વેબસાઇટ મેં મિત્રો અહીં આપી છે, ત્યાં જઈને તમે સંપૂર્ણ જાહેરાત વાંચી શકો છો. વાત કરીએ પોસ્ટનું નામ, વીએમસીમાં સિક્યોરિટી ગાર્ડના પદ પર મિત્રો ભરતી જાહેર કરવામાં આવી છે. ખાલી જગ્યા વિશે વાત કરીએ તો ઓગણસાઠ જેટલી ખાલી જગ્યા છે, તો વહેલી તકે તમે અરજી કરી દેજો મિત્રો. અહીં શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો વીએમસીની આ ભરતીમાં મિત્રો શૈક્ષણિક લાયકાત આઠ પાસ મંગાવવામાં આવી છે. જો તમે આઠ પાસ છો તો આ ભરતીમાં મિત્રો તમે અરજી કરી શકો છો. અહીં પગાર ધોરણ વિશે વાત કરીએ તો મિત્રો તમે વીએમસીમાં પસંદગી પામ્યા બાદ તમને માસિક કેટલા રૂપિયા પગાર ધોરણ ચૂકવવામાં આવશે તેની માહિતી આપવામાં આવી નથી. વધુમાં તમને જણાવી દઈએ કે ઉમેદવારોની પસંદગી અગિયાર માસના કરાર આધારિત કરવામાં આવશે, તો જરૂરથી તમે અરજી કરી શકો છો. અરજી ફી વિશે વાત કરીએ તો વીએમસીની આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારોએ કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની નથી, એટલે તમે વિનામૂલ્યે અરજી કરી શકો છો. વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી લઈને પિસ્તાલીસ વર્ષ નક્કી કરવામાં આવી છે. તો આ વચ્ચે તો તમારી વર્ષ ઉંમર આવતી હોય તો તમે જરૂરથી અરજી કરજો મિત્રો. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો વીએમસીની આ ભરતીમાં ઉમેદવારોની પસંદગી ઇન્ટરવ્યૂ અથવા મેરિટ તથા કસોટી દ્વારા કરવામાં આવી શકે છે મિત્રો. કેવી રીતે અરજી કરવી? આ ભરતીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ છે, તો વહેલી તકે તમે અરજી કરી શકો છો. આવી તમામ માહિતી માટે તમે અમારી વેબસાઇટ ઈ ગુજરાતીને પણ ફોલો કરી શકો છો. ઈ ગુજરાતીને ફોલો કરવા માટે તમે સિમ્પલી ગૂગલ ક્રોમમાં જઈને egujrati લખજો, સૌપ્રથમ વેબસાઇટ આવશે તે અમારી જ વેબસાઇટ છે, તો જરૂરથી તે ફોલો કરી શકો છો. આવી તમામ ભરતીના સમાચાર પણ તમને ત્યાં મળી જશે, તો જરૂરથી ફોલો કરવાનું ભૂલતા નહીં. મળીએ મિત્રો નવા વિડીયોમાં.